સુખ એટલે શું તમારી દ્રષ્ટિએ?
સાનુકૂળ સંજોગો તમારા જીવનમાં સર્જાતા જાય ને એને સુખ કહે છે. ખરેખર થાક્યા હો તમે અને સ્વચ્છ પથારી હોય, સારી ચાદર હોય, સારું વાતાવરણ, ને એમાં તમે સૂઈ જાઓ, સવારમાં ઉઠો એટલે સ્ફૂર્તિનો અનુભવ કરો, તો આને સુખ ગણી શકાય.
હમ.
શરીરના માધ્યમ દ્વારા જે સાનુકૂળ સંજોગોનું તમે અનુભૂતિ કરો છો ને એને સુખ કહી શકાય.
એને સુખ કહેવાય.
પછી એનાથી એક ભૂમિકા ઊંચી, માનો કે આજે હું છાપામાં વાંચું પદ્મશ્રી Shahabuddin Rathod આંતરરાષ્ટ્રીય હાસ્ય કલાકાર, આવું માનો, તો એ એમાં શરીરને લેવા દેવા નથી, આ મનનો આનંદ છે.
હમ. હમ. મનની વાત છે.
કોઈ પ્રશંસા કરે માનો કે કે ભાઈ તમે બહુ સારા કલાકાર છો, આ છે તે છે, તો આ એક ભૂમિકા ઉપર આવ્યા તમે, મન છે એમાં. પણ ઉત્તમ પ્રકારનો માનો કે સંગીતનો શોખ છે તમને, અને જય જયવંતીને કાલિંગડોને ભૈરવીને બિહાગને આ શિવરંજની, જાને કહા ગયો વો દિન, શિવરંજની રાગ છે, મધુબન મેં રાધિકા નાચે અમીર રાગ છે, તો તમને અને ભૈરવી તો હોય અમારે રાયડામાં છેલ્લે, તો આ જુદા જુદા રાગો છે, એનો તમે આનંદ માણો તો આ બૌદ્ધિક આનંદ છે.
હા.
એમાં મનને લેવા દેવાની, પણ બુદ્ધિને અનુકૂળ છે.